મહારાષ્ટ્રના અહમદનગરના કોપરગાંવ તાલુકાના કારવાડી હંડેવાડી ગામના શનિવારે સંતોષ, પ્રદીપ અને અમોલ તાંગતોડે નામના ત્રણ ભાઈ નદીના કાંઠે આવેલા ખેતરમાં મૂકવામાં આવેલી ઇલેક્ટ્રિક મોટર સલામત જગ્યાએ ખસેડવા ગયા હતા. આ સમયે અચાનક નદીમાં પૂર આવતા ત્રણેય ભાઈ નદીના વહેણમાં તણાવા લાગ્યા હતા. એ વખતે નજીકમાં પતિ સબુરાવ સાથે ઘેટા ચરાવતી તારાબાઈ પવારે પલનોય વિલંબ કર્યા વિના પોતાની સાડી ઉતારી અને નદીમાં ફેંકી હતી. અમોલ અને પ્રદીપ નદીમાં ફેંકવામાં આવેલી સાડીનો છેડો પકડી શક્યા હતા એટલે બચી ગયા હતા, જ્યારે તેમનો ત્રીજો ભાઈ સંતોષ દૂર વહી ગયો હતો એટલે એ બચી શક્યો નહોતો. તારાબાઈએ આવી રીતે બે સગા ભાઈના જીવ બચાવ્યા હતા. આ ઘટનાની જાણ થતાં ગામવાસીઓએ તારાબાઈની સમય સૂચકતાને સલામ કરી હતી. તેમણે સમય રહેતા નદીમાં પોતાની સાડીનો છેડો ફેંક્યો ન હોત તો તાંગતોડે પરિવારે ત્રણેય પુત્ર ગુમાવવા પડ્યા હોત. તો હાલ અત્યાર માટે આટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ સાથે. તે પહેલાં વિડીયોને લાઇક કરી ઓનલી ગુજરાત ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો અને પાસે આવેલું બેલ આઇકન પણ દબાવી દો, જેથી તમને નવી નવી ખબરો મળતી રહે.